High Court Assistant Main Examination declared. What to do now? Hello friends, my name is Bhavik Maru and I'm here to explain you what to do in next 27 days for your High Court Mains examination. આપણે આ લેક્ચરમાં ચર્ચા કરીશું દરેક એવા પાસાઓની કે જે મુખ્ય પરીક્ષા માટે ખૂબ જરૂરી છે. એ પહેલાં હું તમને થોડી ઘણી ક્લેરિફિકેશન કરીને આગળ વધવા માગું છું. દોસ્તો, હું અહીંયા આગળ તમને આ કોર્સ એટલા માટે શીખવાડું છું કે 10 વર્ષથી અમે આ ફિલ્ડ સાથે સંકળાયેલા છીએ. બીજું કે આ એક્ઝામ પાસ કરીને સરકારી નોકરી પણ કરી છે. આ છે પાલીતાણાની કોર્ટ અને ત્યાં મેં જોબ પણ કરી છે. આટલી કેપેબિલિટી સાથે અને બીજું કે 10 વર્ષના અનુભવ સાથે કે કઈ રીતે મેન્સમાં ઇંગ્લિશ અને ગુજરાતી છે એ લખવું, એ બધી કેપેબિલિટી સાથે હું આ કોર્સ છે એ તમને આપવા જઈ રહ્યો છું, તમને સમજાવવા જઈ રહ્યો છું. ખાસ એક વસ્તુ કહી દઉં કે આજકાલ યુટ્યુબમાં, આજકાલ ટેલિગ્રામમાં, આજકાલ ઇન્સ્ટાગ્રામમાં વિદ્યાર્થીઓ કે જેણે જિંદગીમાં એક પરીક્ષા પાસ નથી કરી એ પોતે ઇન્ફ્લુએન્સર બનવાના પ્રયત્ન કરે છે અને કોઈક એવી સંસ્થા પાસેથી પૈસા લઈને એમનું ખોટું પ્રમોશન કરી અને તમને ઊંધા માર્ગે ચીંધે છે. તો એ પહેલાં હું તમને પહેલેથી જ ક્લેરિફિકેશન કરી દઉં છું કે આજના વિડીયોમાં હું જે કાંઈ વાત કરીશ એ સંપૂર્ણ સચોટ કરીશ. તમને હું પહેલેથી જ મારો કોર્સ છે એની વિશે ચર્ચા કરી નાખીશ કે કોર્સમાં આટલું આટલું છે ને આટલું આવશે, અને ત્યાર પછી હું તમને ગુજરાતમાં સૌથી એકદમ ઓછા રેટમાં બેસ્ટ કન્ટેન્ટ આપવાનો પ્રયત્ન કરીશ. જો તમને એવું લાગે કે નહીં, we should trust Bhavik sir, then you must forward this video to your friends who are going to give examination of High Court Assistant. સૌથી પહેલાં તો દોસ્તો, હાઈકોર્ટની જોબ ઘણા લોકો એવું કહે છે કે બહુ અઘરી હોય છે, આ તે એવું બહુ બધું સાંભળ્યું હશે. મેં પણ પહેલાં ઘણી ચર્ચા કરી છે આ બાબતે. આજે ફરી વખત શોર્ટમાં કહી દઉં કે મને સરકાર સેલરી આપતી હતી, પગાર આપતી હતી કામ કરવાનો, મેં ખંતથી કામ કર્યું. મને કોઈ દિવસ હાઈકોર્ટ આસિસ્ટન્ટની જોબ છે એ સહેજ પણ ખરાબ કે અઘરી લાગી નથી. Point number 1. Point number 2 કે તમે જલસા જ કરવા માંગતા હો, કામ ન કરવા માંગતા હોય તો તમારે સરકારી નોકરી લેવી જ ન જોઈએ. ઘણા બધા બીજા રસ્તાઓ પણ છે. ઓકે, તો આવા સારા વિચારોથી આપણે શરૂઆત કરીએ છીએ આજનું સેશન. સૌથી પહેલાં હમણાં જ ગુજરાત હાઈકોર્ટે એક નોટિફિકેશન બહાર પાડ્યું. એમાં એમણે કીધું કે detailed advertisement dated 27 of April 2023 for district recruitment to the post of assistant. Detailed advertisement dated 27th April of 2023 for district recruitment to the post of assistant and cashier.
List dated 10th of November 2023 of qualified candidates in elimination test. બરોબર? તો તમને એવું કહેવા માંગે છે કે આ જેટલી પણ એડવર્ટાઇઝમેન્ટ આપી એમણે કેશિયરની, આસિસ્ટન્ટની વગેરે વગેરે, બરોબર છે, અને એક ક્વોલિફાઈડ કેન્ડિડેટનું એલિમિનેટ જે થયા એનું લિસ્ટ પણ આપી દીધું હતું. હવે અમે પરીક્ષા નક્કી કરી છે. It is hereby notified for information of all the concerned that the main written examination of descriptive type for the post of assistant and assistant cashier has been scheduled to be conducted on 27th of April 2024, Saturday. આવતા 27 તારીખે એપ્રિલ મહિનામાં શનિવારે આ પરીક્ષા લેવા જઈ રહી છે હાઈકોર્ટ. આસિસ્ટન્ટની છે મોર્નિંગ શિફ્ટમાં 11થી લઈને 12:30 અને આસિસ્ટન્ટ કેશિયરની જે છે એ છે આફ્ટરનૂન ટાઈમમાં 2:30થી 4. તમને એક જ જગ્યા ઉપર એક્ઝામ લેશે, એક જ દિવસે લેશે, સ્થળ પણ એ જ હશે. તમારે ખાલી વચ્ચે બ્રેક હશે જમવાનો, જમ્યા પછી તમારે પાછી કેશિયરવાળી એક્ઝામ આપવાની છે. હવે આ મેઇન એક્ઝામિનેશન છે, જેના વિશે પહેલાં પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે શોર્ટમાં તમને ચર્ચા કરી દઉં. એમણે જસ્ટ આપણને આ રીતે ખાલી ડિટેલ્ડ એનાલિસિસ સાથે એમણે સિલેબસ નથી આપ્યો, એમણે જસ્ટ આ રીતે સિલેબસ આપ્યો છે કે the candidates who qualify in the elimination test will have to appear in the main examination, written examination of descriptive type. કે જેટલા લોકો પાસ થશે એમસીક્યુ વાળી જે પ્રિલિમિનરી છે એમાં, એ લોકોને અમે ડિસ્ક્રિપ્ટિવ માટે બોલાવીશું લિસ્ટ વાઇઝ. 60 માર્કની આ ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટ હશે, એના માટે તમને 90 મિનિટ્સ એટલે કે 90 મિનિટ્સ આપવામાં આવશે. Language of the question paper shall be in English medium, because તમારે અંગ્રેજીમાં જ આખી પરીક્ષા આપવાની છે. Answer to the question may be given in English if not instructed otherwise. જો તમને ગુજરાતીમાં જે નથી, ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવનું નથી પૂછ્યું, એ સિવાયનું બધું છે તમને ઇંગ્લિશમાં પૂછશે એવું કહેવા માંગે છે. Which would be conducted at Ahmedabad or at any other place that may be decided by the High Court. High Court નક્કી કરશે કે અમદાવાદ અથવા તો કોઈ પણ બીજા સ્થળે લેવી કે કેમ. હવે એમણે જે મેઇન એક્ઝામિનેશનનો સિલેબસ આપ્યો છે દોસ્તો, એમાં એક ઇંગ્લિશ લેંગ્વેજ છે જેનું સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, એક છે ગુજરાતી લેંગ્વેજ અને એક છે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર. એમાં તમને વર્ડની અથવા તો એક્સેલની કોઈ સ્પ્રેડશીટ આપી દેશે અને એના ઉપર તમારે કામ કરવાનું છે, બરોબર? દસેક માર્કનું એ આવશે, બાકી 50 માર્કનું છે એ ઇંગ્લિશ ગુજરાતીમાં તે તમને કહી દઉં કે મેક્સિમમ પ્રશ્નો તમારા ઇંગ્લિશના હશે, બરોબર છે? 40 માર્કનું ઓછામાં ઓછું ઇંગ્લિશ પૂછાઈ શકે એવી શક્યતા છે. જે હોય એ આપણે ઇંગ્લિશ અને ગુજરાતી લખ્યું છે એટલે બંને વસ્તુ છે એની તૈયારી આપણી પાસે હોવી જોઈએ. હવે જુઓ દોસ્તો, લાસ્ટ પેપર જો એનાલિસિસ કરીએ તો આપણને ખબર પડે છે કે ઇંગ્લિશના સિલેબસમાં ડિસ્ક્રિપ્ટિવમાં તમને શું શું પૂછી શકે? તો કે એક તો તમને એસે પૂછી શકે, આપણે એસેની પ્રિપરેશન કરવાની છે. એક તમને લેટર રાઇટિંગ પૂછી શકે. લેટર રાઇટિંગમાં જ તે કમ્પ્લેન્ટ લેટર, એપ્લિકેશન લેટર, આ બધું આવી ગયું. ત્યાર પછી તમને શોર્ટ નોટ પૂછી શકે, ગઈ વખતે પૂછી હતી એ રીતે, બરાબર. ત્યાર પછી તમને પૂછી શકે કમ્પલસરી રિપોર્ટ રાઇટિંગ. ઓકે, તો ઇંગ્લિશમાં મને એવું લાગે છે કે તમારે essay, letter writing, short note અને રિપોર્ટ રાઇટિંગ આની બહાર નહીં આવે, નહીં આવે, નહીં આવે. શેમાં? ડિસ્ક્રિપ્ટિવ રાઇટિંગમાં. હવે સમજો કે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બંનેમાં એક કોમન ટોપિક આવી શકે. કાં તો તમને ટ્રાન્સલેશનમાં ઇંગ્લિશ ટુ ગુજરાતી કહી શકે અને કાં તો ગુજરાતી ટુ ઇંગ્લિશ કહી શકે. હવે જે લોકોને ઇંગ્લિશ આવડતું હોય ને એ જ ઇંગ્લિશ ટુ ગુજરાતી અથવા ગુજરાતી ટુ ઇંગ્લિશ કરી શકે, એટલે બેના માટે મેં એને કોમન કાઢ્યું છે. હવે ગુજરાતીમાં કયા કયા ટોપિક હોઈ શકે એની ચર્ચા ફટાફટ કરી દઉં. તો તમને ગઈ વખતે પૂછ્યો તો એ પ્રમાણે એક નિબંધ પૂછી શકે. સાતમા નંબરમાં ટોપિક પ્રમાણે તમને કદાચ અહેવાલ પૂછી શકે અને મેક્સિમમ આ લોકો તમને પત્ર પૂછી શકે. હવે ગઈ વખતે ખાલી ને ખાલી એ લોકોએ નિબંધ પૂછ્યો તો ગુજરાતીમાં, બરોબર છે. આ વખતે તમને આ જે ટોપિક મેં 8 લખ્યા છે એમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછે તમને, બરોબર છે, ઇંગ્લિશમાં કે ગુજરાતીમાં, એ તમને આવડવું જોઈએ. તમે એવું ન કહી શકો કે લાસ્ટ પેપરમાં તમે ફક્ત ને ફક્ત ગુજરાતીમાં આટલું જ પૂછ્યું હતું, ઇંગ્લિશમાં આટલું જ પૂછ્યું હતું, તો તમે આમ કેમ કર્યું? હું તમને એવું કહેવા માગું છું મિત્રો કે કોઈ પણ ઇંગ્લિશના લેટર પૂછે કે ગુજરાતીમાં પત્ર પૂછે, ઇંગ્લિશમાં એસે પૂછે કે ગુજરાતીમાં નિબંધ પૂછે, ઇંગ્લિશમાં રિપોર્ટ રાઇટિંગ પૂછે કે ગુજરાતીમાં અહેવાલ લેખન પૂછે, TARGET WITH Bhavik મારુના સ્ટુડન્ટ ભાવિક સર આગળ ભણી ગયા છે તો એમના દરેક વસ્તુ આવડવી જોઈએ. હવે એક વસ્તુ ખાસ ક્લિયર કરું છું, જે બુદ્ધિ નથી અમુક સ્ટુડન્ટમાં એમની વાત કરું છું, બધા સ્ટુડન્ટની વાત નથી કરતો. અમુક લોકો એવા છે કે જેમણે એક તો પરીક્ષા પાસ નથી કરી, એમની પાસે કોઈ અનુભવ નથી અને એ પાછા સાહેબોને એમ કહે કે સાહેબ અમે રોજ એક એક નિબંધ કરીએ. It is impossible. રોજ એક નિબંધ કરવો ઇમ્પોસિબલ છે. તમારે શું શીખવાનું હોય યાદ રાખજો. નિબંધ કેમ લખવો, નિબંધ કેમ લખવો, પત્ર કેમ લખવો, અહેવાલ કેમ લખવો, ટ્રાન્સલેશન કેમ કરવું, તમારે આ બધું શીખવાનું છે. કયો નિબંધ પૂછાશે you can not decide. તમને 50 નિબંધ કરીને ગયા હશો તો પણ ત્યાં આગળ કોઈ નવો નિબંધ હોય તો તમે મૂંઝાઈ ન જવા જોઈએ. તો મેં શીખવાડ્યું છે કે નિબંધ કેમ લખાય અને એ પછી નિબંધના મેં તમને 2 થી 3 અલગ અલગ ટોપિક શીખવાડ્યા એક્ઝામ્પલ સાથે. મેં તમને પત્ર લેખન, લેટર રાઇટિંગ ઇંગ્લિશ ગુજરાતી બંનેમાં કેમ કરવું એ શીખવાડ્યું છે અને એના એક બે ઉદાહરણ આપ્યા છે. પછી કોઈ પણ દુનિયાનો પત્ર આવી જાય તમને આવડવા જોઈએ. એટલે મારા આ કોર્સની કિંમત ઓછી છે, કારણ કે મેં અહીંયા આગળ તમને કઈ રીતે એસે લખવો, કઈ રીતે લેટર લખવો, કઈ રીતે શોર્ટ નોટ લખવી, કઈ રીતે રિપોર્ટ કરવો, કઈ રીતે ટ્રાન્સલેશન કરવું, કઈ રીતે ગુજરાતીમાં એના એ ટોપિક્સને લખવા એ શીખવ્યું છે કે મારો વિદ્યાર્થી જે લખવા બેઠશે એના પોતાના 360 ડિગ્રી જે એના થોટ્સ છે, એના વિચારો છે, એને એક્સપ્રેસ કરી અને પેપરમાં લખી શકશે. તો આ કોર્સમાં કઈ રીતે તમારી પેન ન અટકે, શું લખવું એના વિશે ચર્ચા કરી છે. હું કોઈ ખોટા ફાંકા ફોજદારી નહીં કરું કે હું ભણાવું એમાંથી જ પૂછાય, પણ એટલું કહી દઉં કે હું લખતા શીખવાડી દઈશ, તમારું મગજ હશે તો તમે પાસ થશો. બાકી કોઈ સાહેબ તમને એમ કહેતો હોય કે અમે કરાવ્યા એટલા એસે કરી લો એટલે તમે પાસ થઈ જશો, એ ગોખવાની વાત થઈને આજકાલ સરકારને ગોખણીયાઓની જરૂર નથી. આ વસ્તુ મગજમાં ક્લિયર રાખજો. હંમેશા એક વસ્તુ ધ્યાનમાં રાખો, પાસ એ લોકો થાય છે કે જે લોકોને ફોર્મેટ ખબર છે કેમ લખવું, જે લોકોને ખબર છે કયા વિચારો મૂકવા, બરોબર? એ લોકોને જે ગોખીને જાય છે. ઓકે, હંમેશા આ વસ્તુ મગજમાં રાખજો. તો આ બધી જ વસ્તુ છે એ આપણે આપણા કોર્સમાં ફોર્મેટવાળી બધી મૂકી દીધી છે. ઓકે, ચલો, ત્યાર પછી તમને એક પ્રેક્ટિકલ ટેસ્ટ આવવાની છે છેલ્લી, બરોબર? એમાં તમારે ઇંગ્લિશ કે ગુજરાતીમાં ટાઈપ કરવાનું તમારી જાતે ચોઈસ રાખી અને તમે એમાં રાખી શકો છો. ઇંગ્લિશ પણ અને ગુજરાતી પણ, તમને જે ઈચ્છા થાય તમે રાખી શકો છો. મેં ઇંગ્લિશ રાખ્યું હતું અને મને ઇંગ્લિશમાં પૂરેપૂરા માર્ક આવી ગયા હતા, કેમ કે મેં નિયત સમયમાં વિધાઉટ એની મિસ્ટેક મેં ટાઈપિંગ કરી નાખ્યું હતું એ સમયમાં. ઓકે, સો I hope કે તમે પણ સારી રીતે એમાંથી પણ માર્ક લઈ શકશો, કેમ કે 60 પ્લસ 40 માર્ક ટાઈપિંગના છે, એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આની પ્રેક્ટિસ અત્યારમાંથી હોવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ ખાલી ને ખાલી ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કરતો હોય અને ટાઈપિંગની તૈયારી ન કરતો હોય તો કહી દઉં છું દોસ્તો, કરવા માંડજો. 40 માર્ક છે એ પણ મજાક મસ્તીમાં આવી જશે, બરાબર, 10 મિનિટમાં. Okay, best of luck for that. ચલો આગળ વધીએ. જો હું તમને બહુ ક્લિયર કહું છું કે મારો કોર્સ મળતો તો તમને એ જ કોર્સ 2499નો હતો, 3 મહિના હતા, બરાબર? હવે મેં આ કોર્સ છે એ અત્યારે 1 મહિના માટે 999માં કરી નાખ્યો. No promo code, no scheme, કાંઈ નહીં. હું અહીંયા આગળ પહેલાં 2499 રાખત અને પછી તમને એમ કહેત કે આ રિડીમ કોડ ઉપર ક્લિક કરો એટલે 50% ઓફ થઈ જશે, અને પછી 50% કરત ને તો એટલા રૂપિયા ન થાત. એટલે મેં કોઈ પ્રોમો કોડ નથી રાખ્યો. તમે મેન્સની એક્ઝામ આપવાના છો, થોડા બુદ્ધિશાળી થાવ. પ્રોમો કોડ એની કાંઈ જરૂર ના હોય, સીધું આપી શકો. પ્રોમો કોડ આપીને ક્લિક કરો એટલે તમને મજા આવે એવી રીતે આપી શકો. મને ખબર છે કે એક જ મહિનો છે, બરાબર, એટલે 999 ફીસ છે એ યોગ્ય છે. હવે જેટલા પણ મારા જૂના વિદ્યાર્થીઓ કે જેમણે ઓલરેડી આ કોર્સ એકવાર લીધો હતો, તો સર અમારે શું કરવાનું? તો તમારે ખાલી એટલું જ કામ કરવાનું, તમારે ફી તો ભરવાની જ છે, કેમ કે હું પણ ફી ભરીશ ને, તમે જે લોકો કોર્સ કરી છો તેનું પેમેન્ટ ઉપર જશે. તો તમને હું કહી દઉં કે તમારે જે લોકોએ કોર્સ લીધેલો છે એમણે 72 54 92 92 92 છે એ નંબર ઉપર તમારે શું કરવાનું છે, મેસેજ કે અમે આ કોર્સ લીધેલો છે, અમે એકવાર જોઈ નાખ્યો છે, બે વાર જોઈ નાખ્યો છે, છતાં અમને એવું છે કે આ 27 દિવસમાં ફરી પાછો જોઈ લેવો છે એકવાર, તો તમારે આ નંબર ઉપર મેસેજ કરવાનો. તમને જે કાંઈ પેમેન્ટ કે નક્કી કરીને ઓછું કહેશે આનાથી એ પેમેન્ટ કરી દેવાનું, કોઈ પણ જાતનો પ્રશ્ન નહીં કરવાનો, બરોબર? કારણ કે તમે અમુક લોકો તો એવા હોય છે કે હમણાં જ હતો ફોન કે સર મેં તો 2019માં તમારી એપ્લિકેશન લીધી હતી ને હવે પાછી લેવી છે.
શું ઓછું કરી દેશો? એટલે ભાઈ 2019માં લીધી હોત અને મહેનત કરી જ લીધી હોત તો અત્યારે પાછી લેવી ન પડી હોત આટલા 4-5 વર્ષે. તો દરેક વિદ્યાર્થીને કહું, તમે ફરીવાર એપ્લિકેશન લ્યો છો ત્યારે બધા જ ચાર્જિસ ફરીવાર થતા હોય છે. એટલે જૂના વિદ્યાર્થીઓને બને એટલો ઓછો પ્રોફિટ લઈ અને અમે શરૂ કરી દઈશું, પણ ફ્રીમાં કોઈને નહીં શરૂ કરી દેવામાં આવે. કોઈ પણ જાતના ખોટા ફોન ન કરવા હું એટલા માટે કહું છું કે તમારો સમય બગડશે, અમારો પણ સમય બગડશે. બેટર એ જ છે કે તમે સરકારી નોકરી લેવાના છો, પગાર લેવાના છો, ફ્રીમાં સેવા નથી આપવાના દેશને. કોઈ વ્યક્તિ એવો હોય આખા ગુજરાતમાં કે એવું કહેતો હોય કે સર હું પીએસઆઈ બની અને ફ્રીમાં સેવા આપીશ તો હું ફ્રીમાં ભણાવીશ, આ મારું વચન છે. કોઈ એમ કહેતું હાઈકોર્ટ આસિસ્ટન્ટની એક્ઝામ હું ફ્રીમાં સેવા આપીશ તો હું એને ફ્રીમાં ભણાવીશ, લેખિત લખાણ મને આપવું જોઈએ. ઓકે, એટલે સમજી જવાનું, બુદ્ધિ રાખો. બહુ યુટ્યુબમાં આજકાલ છોકરાઓને મજાક મસ્તી આ તે બધું કરી અને પ્રોમો કોડ આપીને આ તે કરી અને બિઝનેસ વધારવામાં આવે છે. મને એ બધું નથી મજા આવતી. સ્પષ્ટ વસ્તુ શીખવાડું છું, મારું કામ છે, આટલી ફીઝ રાખી છે, મને યોગ્ય લાગી. તમને એવું થતું હોય કે if we study with Bhavik sir we will get our target, then target with Bhavik Maru, otherwise don't. There are many applications, there are many platforms કે જે લોકો કોર્સ હાઈકોર્ટ આસિસ્ટન્ટનો રાખ્યો જ છે. You can join there. Otherwise if you feel that કે okay we should go with Bhavik sir, then most welcome. સરસ મજાના અહીંયા આગળ કન્ટેન્ટ મૂકેલા છે, એ તમારે જોઈ લેવાના છે, ભણી લેવાના છે, જાતે મહેનત કરવાની છે. ઓકે, ચલો, તો તમને બધાને બેસ્ટ ઓફ લક પરીક્ષા માટે. કોઈ આપણી પબ્લિકેશનના પુસ્તકો ખરીદવા માંગતા હોય તો targetwithbhavikmaru.com ઉપરથી મેળવી શકે છે, અને અન્ય કોઈ પણ કોર્સ જોતા હોય તો આપણી application target GPSC exams Bhavik Maru ઉપરથી તમને PSI, police constable, CCE, GPSC દરેક કોર્સિસ મળી રહેશે. મળીએ છીએ ફરી એક વખત, ત્યાં સુધી બધાને બેસ્ટ ઓફ લક. 27 તારીખે પરીક્ષા આવી જશે, કોઈ ચેન્જ નહીં આવે, તૈયારી કરી નાખજો. જેની રાહ જોઈને બેઠા હતા એ સામે આવી ગયું છે, હવે દૂર જવાનું નથી. સીસીઈમાં પણ મેન્સમાં આ કામ આવશે, એટલે એ પણ નથી વિચારવાનું કે હું અત્યારે આ કરું કે સીસીઈનું કરું. સીસીઈમાં આ કામ આવવાનું જ છે. ઓકે, તો બધાને મારા જય હિન્દ, જય ભારત.